નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ઘરના દરવાજા પર કપડામાં બાંધીને ટાંગી દો એક લસણની કડી, બધી જ સમસ્યાઓ દૂર થઈ જશે. મિત્રો, આપણે બધાએ જાણીએ છીએ કે દુનિયાની દરેક વ્યક્તિ અમીર બનવા માંગે છે. કેટલાક લોકો મહેનત કર્યા બાદ પણ અમીર નથી બની શકતા. કેટલાક લોકો મહેનત કરીને પણ પૈસા કમાઈ શકે છે. એવામાં તમે પણ કેટલાક રૂપિયા કમાવા માંગો છો, અમીર બનવા માંગો છો, તો ચાલો અમે તમને બતાવીએ એક ખાસ ઉપાય. મિત્રો, તમારે આ ઉપાય માટે જરૂર પડશે એક લસણ. જો તમે નજર દોષથી બચવા માંગો છો તો માથા પરથી લસણની 5 કળીઓને 7 વખત ફેરવીને ચોકમાં ફેંકી દો. ધ્યાન રાખો, આ કામ કરતી વખતે તમારે પાછળ ફરીને નથી જોવાનું. આનાથી નજર દોષ અને કાર્યમાં આવતી બાધાઓ દૂર થઈ જશે. વાસ્તુશાસ્ત્ર અનુસાર લસણ નજર દૂર કરવા માટે કારગત તો છે જ, પરંતુ આનો ઉપાય તમને માલામાલ પણ બનાવી શકે છે. આના માટે તમારે તમારા પર્સમાં લસણની એક કડી રાખવાની રહેશે. આ ઉપાય તમારે શનિવારના દિવસે કરવાનો રહેશે. આમ કરવાથી તમારું પાકીટ હંમેશા નોટોથી ભરેલો રહેશે. આનાથી તમારું દુર્ભાગ્ય પણ સૌભાગ્યમાં બદલી જશે. આ કર્યા બાદ તમે મહેસૂસ કરશો કે તમારા દરેક કાર્યમાં તમને સફળતા મળી રહી છે અને તમે પહેલાંથી વધારે ધન પણ એકત્રિત કરી રહ્યા છો. આના કારણે તમારા જીવનમાં ખુશીનું આગમન થશે. એવું કહેવામાં આવે છે કે જે લોકોના ઘરમાં લડાઈ ઝઘડાઓ થતા રહે છે તેનાથી બચવા માટે મંગળવાર અથવા શનિવારના દિવસે લાલ મિર્ચ સાથે લસણને સળગાવી દો, કેમ કે આનાથી ઘરનું વાતાવરણ સકારાત્મક થઈ જાય છે. જો તમારો વેપાર નથી ચાલી રહ્યો અને હંમેશા તમારા વેપારમાં નુકસાન થઈ રહ્યું છે, તો તમે દુકાન કે ફેક્ટરીના મેઇન ગેટ પર લાલ કપડામાં 5 લસણની કળીઓ બાંધીને ટાંગી દો. કહેવામાં આવે છે કે આનાથી વેપારમાં લાભ થાય છે અને ઉત્તમ નફાની પ્રાપ્તિ થાય છે. જો તમે એ લોકોમાંથી છો જેની પાસે પૈસા નથી ટકતા, તો તમે તમારા પર્સ અથવા તિજોરીમાં લસણને એક કપડામાં લપેટીને મૂકી દો. આનાથી પૈસાની મુશ્કેલીઓ દૂર થઈ જશે. ઘણા લોકો પોતાના બાળકોથી પરેશાન રહે છે. તેનાથી પરેશાન રહેવાની જગ્યાએ તેના પૂરા શરીર પરથી લસણની 7 કળીઓ ઉતારી 5 સાબુ મિર્ચ સાથે આને સળગાવી દો. આનાથી તરત જ લાભ થશે. જો તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાઓ છે તો તમે ઘરના એક ખૂણામાં લસણની કળી રાખી દો. દરેક અઠવાડિયે આને બદલતા રહો. આવું કરવાથી ઘરમાં રહેલી બધી જ નકારાત્મક ઉર્જાઓ દૂર થઈ જશે.
અને ઘરમાં માતા લક્ષ્મીજીનો વાસ થશે. જે લોકોને રાતે ખરાબ સપનાઓ આવે છે એ લોકો રાતે સૂતી વખતે પોતાની તકિયાની નીચે લસણની બે કડી રાખી દેજો અને સવારે ઉઠીને આ બે લસણની કડીને કોઈ ચોકમાં ફેંકી દેજો. આમ કરવાથી સમસ્યા દૂર થઈ જશે. જે લોકો ધન કમાવા માંગે છે તેઓ લાલ રંગની પોટલીમાં લસણની બે કડીઓ બાંધીને જમીનની નીચે દાટી દો. આ ઉપાયથી ધનની વૃદ્ધિ થશે. ઘણા લોકોની રાત્રે પૂરી ઊંઘ નથી આવતી, તેઓ આખી રાત ચિંતામાં જ રહે છે. તેવામાં તેઓને લસણ મદદ કરી શકે છે. તમારે બસ એટલું જ કરવાનું છે કે રાત્રે સૂતા સમયે તકિયાની નીચે એક લસણ રાખી દો. આમ કરવાથી સારી ઊંઘ આવશે અને શાંતિપૂર્ણ સૂઈ શકશો. આનાથી તમારા મનમાં સકારાત્મક વિચારો આવશે. મિત્રો, આ હતા લસણના કેટલાક ઉપાય. તમે પણ આ ઉપાયો કરી જુઓ અને તમારા પણ બધા જ દુઃખો દૂર થઈ જશે. તમારા જીવનમાં ચાલી રહેલી કોઈ પણ ધન સંબંધિત સમસ્યાઓ અને પરેશાનીઓ સમાપ્ત થઈ જશે અને તમારા જીવનમાં ધનનું નિરંતર આગમન શરૂ થઈ જશે. તો મિત્રો, માત્ર એક લસણ તમારા જીવનને સંપૂર્ણ રીતે બદલી શકે છે. તો લસણથી જોડાયેલા આ નાના નાના ઉપાયો તમે જરૂર કરજો. તો મિત્રો, આશા છે કે તમને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવનાર વિડીયોની જાણકારી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ.